ઓહો, શું વાત છે મહેમાન, આવો રામ રામ.
તમને ચક મેં ભાર્યા હતા.
ભાડે છે, અમે તમારા ગામમાં આવેલા ને પડું
અલે ઓવે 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 ઓવે
ભૂલ છે ને? આમાં શું કરવા આયા? હમણાં હમણાં અમારા ગામમાં ભૂલા પડ્યા.
હું તો આપણા મારે હગાની હતો.
હગા ની તો એમ ને?
ઓવે ઓવે
તમારે હગો તો એટલે ખાલીઓ જાય.
ઓવે
હા, એ હારા માણસ હે ભાઈ, ખાલીઓ ભાઈ.
આ તો કોઈને કહેવાય નહીં, પણ
હા,
હગું જોવા તો હું લ્યા તાર શું ચેવા આમ માણસ કેવા છે
શું વાત છે, એક નંબર માણસ હો ભાઈ, હારો માણસ, આપણાથી ખોટું નહીં કહેવું.
તો આમ આમ પૂછવું પડે આપણે.
ના ના, એ તો વાત સાચી પૂછ્યું, પણ એ માણસ એકદમ સારો માણસ છે. જો તમે તમ તાર કોઈ ચિંતા કર્યા વગર હગું કરી નાખો, બહુ સારો માણસ છે.
હા, મને એમ તો ઘણા ખરા કીધું હે કે માણસ હારો પડે એને પૂછવું જરૂરી છે.
હા, એ માણસ સારો, અને આમ તો તમારો પડો થોડો ઘણો ભાઈબંધ છે.
ભાઈબંધ તો મારો ખાસ છે તાર
હા, એટલે જ ને, તો આ તો પૂછ્યું એટલે સારું કહેવાય તમે. પણ એક નંબર માણસ, તમ તાર હગું કરી જ નાખો, આંસુ બીડિંગ કરી નાખો.
એમ ને. ઓવે ઓવે એ તો કરવું કરવું તો છે.
હા હા, એ તો વાંધો નહીં, કરી નાખો બધું, આંસુ બીડિંગ તમ તાર કોઈ ગભરાયા વગર.
ઘણા દાડા તો પોતે ચોકઈ તો જવાના જ છે.
હા, ઘણા દાડા તમારા ભડું ખૂબ દાડા આયા. મને જ એમ લાગ્યું મેં જ પેલા પેલા ના ઓળખ્યા ને તમને.
પછી આવું તમારે અહીંયા સા પીવા.
હા, તે સા પીવા આવો એવું હોય તો ખાઈ ખાઈ ના કે બાકી છે તો બનાવરાઈ નાખું.
એટલે એ આ તો ડાયરેક્ટ પૂછે છે, એટલે એમ ના કહેવાય યાર.
તો
હું તો
આ તો પણ ખાવાનું બનાવરાઈ નાખું.
ના ના ખાવાનું તો હું ખાઈને આવ્યો હું.
હા,
અત્યારે બપોર થાય એટલે મને ભૂખ તો લાગતી જ નહીં, પણ હવે હું જાઉં તારા સગાની.
રહેવાના છો ને આજનો દી તો અમે
હવે એ તો જોઉં. હા
તો હાદે આપણા ઘર ખાવાનું તમારે.
એવું એટલે વાંધો નહીં.
હા, અને પછી આવો મોડે ચા પી, એમ તો હું આવું જ રહું. હાલ લો, રામ રામ, આવું જ રહું, મારે થોડું ગામમાં કામ છે, એક સમાધાનમાં આવું છે અને પાછો પાછો આવું જ રહું.
હા, તમે સમાધાનમાં લાગે પેલા હોય.
હા, સમાધાનમાં.
હે યારા તારી યારી મને પ્રાણથી પ્યારી, જીવ ભલે જાય ના ભૂલું તારી યારી.
વાહ વાહ વાહ.
હગો હા હગો ઓળખતો નહીં કેમ?
આવો
કેટલા દાડે હું આવ્યો યાર.
ઓળખો ને?
બેહારો બેહારો.
આમડા આ બાજ બે,
ઓય ઓય
આ બાજ બે પોંખું તમે તમે નહીં
એટલે આ તો હા બાતલ ગયો છે યાર. ઉશિંગુ ઉશિંગુ કઈ લાવ્યો નહીં, ગોદડું કઈ ના લાવ્યું.
ગુદડો ધોતો હે.
કાકા ચાલશે ચાલશે. આપણે
શું ચાલે તમારે?
સાલવામાં તો એટલે બૂટે નહીં હારા લાગે. આમ સાલવામાં તો રેડી છે. અને બધું પૂછ્યું પણ મને પાણીનું નથી પૂછ્યું. કશું વાંધો નહીં. હગો હું જેટલા દાડા થઈને આવ્યો ને એટલે એમ ભૂલી ગયો છે. ભાઈબંધ, આમ તો હું તમને હગું કહું છું, પણ આજ હું ભાઈબંધ બની નહીં આવ્યો, મોડવી બનીને આવ્યો એમ.
હા હા તો
એટલે હવે હવે એમ નહીં કહેવાનું વાલા, તમારા છોકરાનું હગું લઈને આવ્યો છું.
ખૂબ સરસ, વાહ વાહ વાહ.
એટલે મેં કીધું ઘણો રાજી થાય છે આ ચમા આ બાતલ ગયો છે. અને આમ ચાહે તમારા છોકરા ઘરનું કોઈ દેખાતું જ છે નહીં, એટલે પણ તમે જ ચાહી રહ્યો, મને લાગતું નહીં કે આ તમારું હતું.
એટલે બહેન નિયાર ઘેર હતા તો.
હા, મહેમાન આયા હે?
વાહ વાહ.
અરે મહેમાન,
એટલે કોણ છે પેલી?
એ મેં મને માર દઈશ અમાર.
ઓ મહેમાન,
આપણે શું છે? એટલે આ કોણ છે આ?
મહેમાન તમે શું લેવા આયા હોય?
એ વાહ ગુજરા બેહો તમે.
પછી બે હું તન બોલવાનું નહીં.
યાર બરાબર યાર, આની તો બરાબર ની એન્ટ્રી પડે છે.
તમે શું શું લેવા આયા હો તમે?
લે મહેમાન ભૂન થઈને આવ્યો ને મહેમાન ચશ્મા આના કને જોરદાર લાગે રોહે, પણ હાલ બાતલ ગયો આ તો.
મહેમાન,
એટલે આ એક દારૂ મેં કાંઈ છે યાર.
મહેમાન તમે શું લેવા આયા હો?
એવું છે. એટલે તો અહીંયા હાર લઈ લે.
મારા મહેમાન હે.
એટલે મહેમાન તમે છે ને,
એટલે હું બે નો મહેમાન છું, પણ તમારો ઘણો છું.
હું એ
મહેમાન તો તું અહીં શું લેવા આવ્યો મારા ગામમાં? હે
એટલે મારે આબુ નતું, પણ આયન શું આયન આયનું હગું લઈને આવ્યો હું.
હગુ મારો છોકરો માટો ફરેલો હોય તો હું શું કહું, તમે એટલે હગુ ક્યાં જોવા આવ્યા હો?
હમ બોલો. હે
હગુ ક્યાં જોવા?
હું ભેન નિયાર કરીને આવ્યો.
જો જો, આ આયા ને એક છોકરો નહીં ઓલો લૂંટી કપાનો આઈ
જો હા હે. અરે મહેમાન તમે વાત તો સાંભળો, તમે શું લેવા હગું કરવા આવ્યા હો? એટલે તમારામાં લાજ શરમ હેક નહીં?
હગું કર કેમ?
એટલે આને તો હે ને ગામ બારો પંઠાઈને કાઢ્યો હે. કોઈ ગામમાં
એ આ તો દારૂડિયો છે, પણ મગજ ઘણું છે.
હે ગામમાં આને કોઈ બોલાવતો નહીં. એવું હોય ને તો મારો છોકરો નોકરી કરે, બાર પાસ છે, એના હારે લગ્ન કરાવી દો. બાપુ જેટલો હોશિયાર, એના પગાર તો એક કરોડ છે.
આ તીર પાસે થોડું છે આ, પણ તમે તો તીર પાસ છો.
મારું તમે ના ગણો, હું તો હે ને દારૂ પીને ફરનારો, પણ છોકરાનું ચીડ સારું વાંસું છું.
એમ નહીં, મને વાત તો જણી છે કે આ છોકરો અડધો સારો છે ને અડધો નહીં સારો.
એટલે હે અહીંયાનો છોકરો તો એક નંબરનો દારૂડિયો, મારા ભેગું પીતું હે ને જુગાડ્યું છે એના હારે તમે ના કરતા ને તમારી છોડી મરી જાય છે.
એટલે મારી નથી, હું મોરબી થઈને આવ્યો છું.
અરે જાની હોય નહીં તમારો હે, તમને આખા ગામમાં તમને કાઢશે, એને તો કાઢ્યો. મારો મારો છોકરો સારો હે, અને નહીં કર્યો તો માતાજીને બસ હું તમારા ટાટિયા પાછી નાખીશ.